નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sardar Gurjari ડિજિટલ. GCAS પોર્ટલમાં રાજ્યની વિવિધ કોલેજોમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓને પડતી તકલીફ બાબતે ABVP દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં GCAS પોર્ટલમાં વિદ્યાર્થીઓને પડતી 3 મુશ્કેલીઓ હલ થાય તેવી માંગણી કરવામાં આવી છે. GCAS પોર્ટલ દ્વારા ચાલતી અત્યંત ધીમી પ્રવેશ પ્રક્રિયાના કારણે સરકારી કોલેજો અને યુનિવર્સિટીઓમાં દર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શક્યા નથી. જ્યારે બીજી તરફ ખાનગી કોલેજો અને યુનિવર્સિટી મનફાવે તેમ પ્રમાણે કોઈપણ પ્રકારના ધારાધોરણ વગર પ્રવેશ આપી વિદ્યાર્થીઓની ભરતી કરી રહ્યા છે. આ બાબતે GCAS પોર્ટલમાં ખાનગી યુનિવર્સિટીઓનો સમાવેશ કરવા અને તેઓની પ્રવેશ પ્રક્રિયાને પણ પારદર્શી બનાવવાની માંગણી કરી છે. બીજી માંગણી, ચાલુ શૈક્ષણિક વર્ષની પ્રક્રિયામાં મોક રાઉન્ડ ઉમેરી વિદ્યાર્થીઓને કોલેજોની અંતિમ પસંદગી કરવાનો વિકલ્પ આપવામાં આવે છે. પ્રવેશ પ્રક્રિયા સરળ બનાવવામાં આવે તેવી માંગણી કરી છે. ત્રીજી માંગણીમાં ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક અભ્યાસક્રમોના પરિણામો હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓને પીજી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવાની મુશ્કેલ પડે છે, જેથી ત્વરિતપણે આવી વિશ્વવિદ્યાલયોમાં પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
જી, આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ દ્વારા આખા પ્રદેશભરમાં આજે આવેદનપત્ર અને વિરોધ પ્રદર્શનની જે ચીમકી ઉપચારવામાં આવી છે, તેથી સરદાર પટેલ યુનિવર્સિટી આણંદ દ્વારા પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદે આવેદનપત્ર આપ્યું છે અને અમે માંગો કરી છે કે નિજી વિશ્વવિદ્યાલયોની પ્રવેશ પ્રક્રિયાને પારદર્શી બનાવી અને બનાવવા તથા રાજ્ય વિશ્વવિદ્યાલયો અને નિજી વિશ્વવિદ્યાલયોને સમાન તક મળે એવી સુનિશ્ચિત કરવા આવનાર શૈક્ષણિક વર્ષથી તમામ નિજી વિશ્વવિદ્યાલયોને GCAS પોર્ટલની અંદર આવરી લેવામાં આવે તેવી એક માંગ કરવામાં આવી છે. તથા બીજી એક માંગ કરવામાં આવી છે કે ચાલુ શૈક્ષણિક વર્ષ પ્રક્રિયામાં મોક રાઉન્ડ ઉમેરી વિદ્યાર્થીઓને કોલેજ અંતિમ પસંદગી કરવાનો એક વિકલ્પ આપવામાં આવે તેવી એક ગુજરાત પ્રદેશ દ્વારા માંગ કરવામાં આવી છે. ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક અભ્યાસક્રમોના પરિણામ હજી સુધી આવ્યા નથી, તો એ પરિણામો જલ્દીની જલ્દી થકી આવે અને વિદ્યાર્થીઓને એડમિશન મેળવવામાં કોઈ તકલીફ ના પડે તેવી પણ એક આ માંગ ગુજરાત પ્રદેશભરમાં આજે થઈ રહી છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ SP યુનિવર્સિટીએ પણ ખાતે કરવામાં આવી રહી છે.
હા, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા GCAS અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે. વિદ્યાર્થીઓને વધારેમાં વધારે ઓફર લેટર અમે પહોંચાડી શકીએ અને વિદ્યાર્થીઓ આ પ્રવેશમાં સહભાગી થઈ શકે એટલા માટે અમે વિદ્યાર્થીઓને સતત SMS દ્વારા, ટેલિફોન દ્વારા અને પેપરમાં ન્યૂઝ દ્વારા સતત માર્ગદર્શન આપતા રહ્યા છીએ. અને અત્યારે એવું અમે નક્કી કર્યું છે કે એ વિદ્યાર્થીઓએ જે તે કોલેજ પસંદ કરી હોય અને કોલેજમાં જેટલા વિદ્યાર્થીઓ પસંદ કરે બધાને ઓફર લેટર આપવા માટે આપણે કહ્યું છે, જેથી વિદ્યાર્થીઓનો સમાવેશ વધારે સારી રીતે એડમિશનમાં થઈ શકે. એટલે 21, 22, 23 અને 24 સુધી વિદ્યાર્થીઓનો જે બીજો તબક્કો છે પ્રવેશનો, એમાં મોટે ભાગે વિદ્યાર્થીઓ પ્રવેશ લે એવી સંભાવના છે, કારણ કે ઓફર લેટર વધારે પહોંચવાના છે, એમની પાસે મેરિટ કરતાં પણ વધારે એને ઓફર લેટર મળશે.
અને વિદ્યાર્થીઓ અથવા કોલેજ આપણને રજૂ કરે કોઈ ઇસ્યુ, તો આપણે અહીંયાથી જીકાસને પણ લખીને મોકલીએ છીએ, મેલ પણ કરીએ છીએ અને જીકાસવાળા તરત જ એ મેલનું સમાધાન પણ કરે છે, સોલ્યુશન પણ કરે છે. એમના લેવલે જે પ્રશ્ન હોય એ પ્રશ્નનું સમાધાન પણ કરી આપે છે. એટલે વિદ્યાર્થીની રજૂઆત આવે, કોઈ કોલેજની રજૂઆત આવે, આપણે ધ્યાનમાં લઈએ છીએ.
રાજ્ય સરકારની વિશ્વવિદ્યાલયોમાં ગુજરાતની 14 સરકારી યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયા GCAS પોર્ટલ થકી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા છેવાડાના વિદ્યાર્થીઓ સરળતાથી, સુલભ અને રાહત દરે શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી સ્વાભાવિક રૂપે રાજ્ય સરકારની રહે છે, પરંતુ GCAS પોર્ટલની નિષ્ફળતાના કારણે રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગ પરનો વિદ્યાર્થીઓનો ભરોસો તૂટ્યો છે.